ભુજ ખાતે યોજાનાર પ્રધાનમંત્રીશ્રીના સંભવિત કાર્યક્રમની તૈયારી અનુસંધાને પ્રભારી મંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ. ભુજ ખાતે તારીખ છવ્વીસ મેના યોજાનાર પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંભવિત કાર્યક્રમના આયોજન અનુસંધાને પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરિયાના અધ્યક્ષસ્થાને ભુજ કલેક્ટર કચેરી ખાતે સમીક્ષા બેઠક યોજાઈ હતી. કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલે ભુજ મિરજાપર રોડ પર યોજાનાર કાર્યક્રમના સ્થળ, મંડપ વ્યવસ્થા, આમંત્રિત મહેમાનો તથા જનમેદની માટે બેઠક વ્યવસ્થા, પાર્કિંગ, શૌચાલય, સુરક્ષા વ્યવસ્થાપન, વીજળી સહિતની તૈયારી અંગે પ્રેઝન્ટેશન રજૂ કરીને પ્રભારી મંત્રીશ્રીને પૂર્વ તૈયારીઓ અંગેની વિગતોથી અવગત કર્યા હતા. આ સાથે પ્રધાનમંત્રીશ્રીના હસ્તે લોકાર્પણ તથા ખાતમુહૂર્ત થનારા કામની સંભવિત યાદી સાથે સમગ્ર કાર્યક્રમની તૈયારીની રૂપરેખા રજૂ કરી હતી. પ્રભારી મંત્રીશ્રીએ કચ્છ વહીવટી તંત્રના સમગ્ર આયોજન તથા કામગીરી માટે નિમણૂક થયેલી વ્યવસ્થાપન સમિતિઓની જાણકારી મેળવીને સુચારુ આયોજન અંગે જરૂરી સૂચનો તથા માર્ગદર્શન આપ્યું હતું. બેઠકમાં સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા તથા સર્વ ધારાસભ્યશ્રીઓ કેશુભાઈ પટેલ, માલતીબેન મહેશ્વરી, પ્રદ્યુમનસિંહ જાડેજાએ પણ જરૂરી સૂચન કર્યા હતા. પ્રધાનમંત્રીશ્રીના કાર્યક્રમના અનુસંધાને પ્રભારી મંત્રીશ્રી, સાંસદશ્રી, સર્વ ધારાસભ્યશ્રીઓ, કલેક્ટરશ્રી તથા વહીવટીતંત્રની સમગ્ર ટીમે ભુજ મિરજાપર રોડ પર કાર્યક્રમના સ્થળની જાત મુલાકાત લઈને પૂર્વ તૈયારીઓની રૂબરૂ સમીક્ષા કરીને જરૂરી સૂચનો કર્યા હતા. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી વિકાસ છુંડા, ડીપીએ ચેરમેન શ્રી સુશીલકુમાર સિંઘ, પ્રાંત અધિકારી શ્રી અનિલ જાદવ, આગેવાન શ્રી દેવજીભાઈ વરચંદ તથા સંબંધિત વિભાગના ઉચ્ચ અધિકારીશ્રીઓ, વિવિધ કચેરીઓના વડાઓ ઉપસ્થિત રહ્યા હતા.